નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી કુહુ, તેનો પાઠ 6, પાઠનું નામ છે ભાઈબંધ મારો બોલ્યો કુહુ. તેની સ્વાધ્યાયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેણે મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી દેવા વિનંતી છે. ઘણા બધા નવા ફીચર્સ તેની અંદર નવા મૂકવામાં આવેલા છે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દોની જોડ લખવાની છે. અહીંયા બારકસ એટલે સર્કસ થાય છે, એટલે કે સ પછી ર પછી ક, તો આ રીતે સોરી બારકસ તો એના જેવો બંધ બેસતો શબ્દ સર્કસ થાય છે. તે જ રીતે જડે તો લડે, ઊંધા તો ધંધા, અપઘડી તો પાઘડી, દડી તો કડી. આ એક સરખો બોલાતો હોય તેવા શબ્દો શોધીને લખવાના છે. પ્રશ્ન 2, સવાર કાવ્યમાંથી ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખવાના છે. ઉદાહરણ આપેલું છે કુકડે કૂક, તો સવારે કુકડો કુકડે કૂક બોલે છે. તે જ રીતે પહેલું છે કચકચ, તેના પરથી વાક્ય બનાવીએ. ચકલીઓ કચકચ કરતી બોલે છે અથવા કચકચ કરે છે. કલબલ તો કાબર કલબલ કરે છે. કાકા તો કાગડો કાકા કરે છે. કુણા કુણા તો કુણા કુણા તડકામાં પતંગિયા ફરે છે ફૂલો પર. પ્રશ્ન 3, પાઠમાં આવતા અને પાઠમાં ન આવતા પક્ષીઓના નામ નીચેના કોષ્ટકમાં લખવાના છે. અહીંયા પાઠમાં આવતા નામ લખવાના છે, આ બાજુ પાઠમાં ન આવતા હોય તે લખવાના છે. પાઠમાં આવતા નામ તો તેમાં ચકલી, કોયલ, કાગડો, ઘુવડ, સમડી અને કાબર આવે છે. તે જ રીતે પાઠમાં ન આવતા હોય તેમાં મોર, આ કૌંસમાંથી જ લેતું જવાનું છે. મોર, મેના, કાબર સોરી કબૂતર, બુલબુલ, કલકલિયો, પોપટ, ગીધ અને કાકા કૌવાનો સમાવેશ થાય છે.
પ્રશ્ન 4 છે, નીચે આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય લખવાના છે. પહેલું છે ગોફણ, તો મગનભાઈ પક્ષી ઉડાડવા માટે ગોફણ વાપરે છે. હવાબારી, તો રાજાએ મહેલમાં હવાબારી રાખી છે. ત્રીજું છે દરવાજો, તો ગામમાં પ્રવેશતા જ મોટો દરવાજો આવે છે. અને ચોથું છે જાનવર, તો જાનવરો ખેડૂતોના મિત્રો છે. ભૂલ જણાય તો સુધારીને લખવાનું છે. પહેલું છે, અહીંયા મેં આખું જે સાચું છે તે જ હું બોલું છું. તો આખી શાળામાં અમારો વર્ગ બહુ વિચિત્ર હતો. વિચિત્ર હતી એની જગ્યાએ વિચિત્ર હતો. બોધરાજની સાથે ગોફણ હતી, અહીંયા ગોફણ હતો એની જગ્યાએ હતી. ત્રીજું, તો તેની અંદર પથ્થર આ થાંભલાને વાગીને નીચે પડ્યો, તો નીચે પડી નહીં, નીચે પડ્યો. ચોથું, અમારો શ્વાસ થંભી ગયો, અમારીની જગ્યાએ અમારો થશે. પાંચમું છે કાબરના બચ્ચા હવે કંઈક શાંત થયા, શાંત થઈ હતી નહીં, શાંત થયા. પ્રશ્ન 6, શબ્દ સમૂહ માટે એક શબ્દ, તેનો જવાબ કાવ્યમાંથી શોધી, પાઠમાંથી શોધીને લખવાનો છે. પહેલું છે ન ગમે તેવા વર્તન અને દેખાવવાળું, તો બદસુરત. આર પાર જવું તો આગળ જવું. ફેદી નાખવું તો છિદ્ર કરવું. ખૂબ ધીમેથી તો ધીમે ધીમે. નવી જાતનું તો નવીન. પ્રશ્ન 7, કોઈ એક પક્ષીનું નામ લખી તેના અવાજ, ખોરાક, રહેઠાણ, રંગ અને વિશેષતા જણાવવાની છે. અહીંયા મોર સૌને ગમે છે માટે મોર વિશે હું લખું છું. તમને જે પક્ષી ગમતું હોય તે વિશે અથવા તમને જે આવડતું હોય તેના વિશે પણ લખવાનું છે. કબૂતર વિશે પણ તમે લખી શકો. કબૂતરનો રાખોડી રંગનું હોય છે, તેની આંખો, એના પીછા કેવા હોય, રાખોડી કલરના હોય છે ને એવું બધું તમે લખી શકો, શું ખાય છે ને બધું. તો મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તેના અવાજને ટંકો કહે છે. તે વાડી વિસ્તારમાં ઝાડ પર રહે છે. મોરનો રંગ વાદળી હોય છે. તેના પીંછા રંગબેરંગી હોય છે. તેના ખોરાક અનાજના દાણા, જીવજંતુઓ, નાના સાપ, છીપકલી ખાય છે. વરસાદ સમયે તેના ટહુકા સાંભળવા મળે છે. પ્રશ્ન 8, મનગમતા પક્ષીનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો આ જગ્યા આપેલી છે, તેની અંદર તમને જે ગમતું હોય તે પક્ષીનું ચિત્ર અહીંયા દોરવાનું છે અને તેની અંદર પક્ષી જેવા જ રંગ પૂરવાનો છે. પછી એવું વ્યવસ્થિત દેખાય એવું કબૂતર દોર્યું હોય તો કબૂતર લાગવું જોઈએ, નહીં તો પછી ના લાગે તો નીચે લખવું પડે કબૂતર એમ, તો ખબર પડે કે આ કબૂતર છે. એવું દોરવાનું નથી, વ્યવસ્થિત સારું દોરવાનું છે. કલર પૂરશો તો પણ તમને ખબર પડી, બીજાને ખબર પડી જાય કે આ શેનું ચિત્ર દોરેલું છે. તો આ રીતે તમારે અહીંયા ચિત્ર દોરવાનું છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. જે લોકો અગાઉથી વાપરે છે તે પ્લે સ્ટોરમાં જઈ અપડેટ વર્ઝન કરી દે. ઘણા બધા નવા ફીચર્સ તમને ત્યાંથી મળી રહેશે જે નવા વર્ઝનની અંદર મૂકવામાં આવેલા છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.